હેલો ગાઈઝ, તમારો મિત્ર Aezaz Chauhan. આજે હું મોટું ટ્રેક્ટર લઈને આવ્યો છું, વિરાજ નવ નેવ ચોપન. મિત્રો, તમને તમને ટ્રેક્ટરના ફ્યુચરની વાત કરું તો અમારે નેવ નેવ ચોપન આવશે, પાવર સ્ટેરિંગ, ત્રણ પિસ્ટન લઈને, કિર્લોસ્કર એન્જિન સાથે, અને તમને દેખાડી છે તે
તો ફાઇનલી ગાઈસ, જો એજાજભાઈ આપણે જો સિસ્ટમની જો વાત કરે ને તો
રેડિએટર વાળું આવશે
જો આમાં રેડિએટરમાં મળી જવાનું છે મિત્રો.
અને ત્રણ પિસ્ટન માં આપે છે.
તો ફાઇનલી મિત્રો, જો તમે ટાયરની વાત કરવી ને આગળના ટાયરની, તો છ પોઈન્ટ પચાસના અને સોળના તમને ટાયર, હેવી ટાયર મળી જવાના છે તમને મિત્રો.
સીઆર સીઆર ફાઇનલી ગાઈઝ, હું ટ્રેક્ટરના પાવર સ્ટેરિંગની વાત કરું, હાવ સ્મૂથ આવે છે અને વાળવામાં તમારે હાવ ઇઝીલી આવે છે કામ કરવામાં. ગાઈઝ, હું ટ્રેક્ટરના પાવર સ્ટેરિંગની વાત કરું, હાવ સ્મૂથ આવે છે અને વાળવામાં તમારે હાવ ઇઝીલી આવે છે, કામ કરવામાં બેસ્ટ. તમારે એની ટાઈમ હળ હકાલો, દાંતી હકાલો અને વાળો ત્યારે હાવ
જો મિત્રો, જો આ સ્ટેરિંગ રહ્યું ને, હાવ ઈઝી ફરશે, એક આંગળીએ ફરશે. આપણે કોઈ જાતનું બળ કરવાનું નથી થતું. આપણે સ્ટેરિંગમાં એક આંગળીએ સ્ટેરિંગ ફરે છે.
તો ફાઇનલી ગાઈસ, તમને આમાં પાવરફુલ પાવર પાવર સ્ટેરિંગ મળી જવાનું છે, નીચે એકદમ સ્મૂથ મળી જવાનું છે તમને. જો ભાઈ જોઈ તમે જોઈ શકો છો, એક જ આંગળીએ તમને ટ્રેક્ટર ચલાવે છે, જો તમે જોઈ શકો છો.
દુખે નહીં, ને કાંઈ થાય, કમ્પ્લીટલી હાવ સ્મૂથ જ આવે છે. તમે અડધા કલાકમાં ચાલી શકે ટ્રેક્ટર. ફાઇનલી ગાઈઝ, હું ગેરની વાત કરું તો આપણે ચાર આગળના અને એક રિવર્સ આવે છે, ટોટલ પાંચ ગેર આવે છે અને હાઈ લો, હાઈ અને લો અને બ્રેક આ સાઈડ.
ની સ્પીડ બતાવે છે.
ફાઇનલી ગાઈઝ, હું તમને આ દેખાડું કે આ મીટર છે, એમાં સ્પીડ દેખાડે છે, બેટરીનું ઓપ્શન આવે છે. જ્યારે ચાર્જિંગ ઉતરી જાય તો બેટરી ઓપ્શન જે છે એવડી લાઇટ બંધ થઈ જાય છે. અને હાઈ લોમાં ઈ ફ્યુચર આપ્યું છે, ગરમ થાય ત્યારે તમારા એચ ઉપર આવી છે અને કુલ તો અત્યારે કુલ જ છે. અને બેટરીનું ઓપ્શન કરે છે, બેટરી કેટલી ચાર્જિંગ છે, નહીં ડાઉન થઈ ગઈ છે. અને બીજું કે ડીઝલની વાત કરીએ તો ડીઝલ કાંટો આપ્યો છે. ટાંકી પચાસ લીટરની મળી જશે સાહેબ. સાહેબ
તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો પચાસ લીટરની તમે આમાં ડીઝલની ટાંકી મળી જવાની છે અને
પાંચ વર્ષની વોરંટી પણ સાથે.
પાંચ વર્ષની વોરંટી સાથે મિત્રો.
તમારે ઓઇલ ચેક કરવું હોય તો અહીંયા ઓઇલનો ગેજ આપ્યો છે. ઓઇલ ઘટતું હોય ત્યારે તમે જોઈ શકો છો. આટલું છે આપણે અત્યારે.
જો મિત્ર, આ ડંકી આપી છે, ડીઝલ ખાલી થઈ જાય તો આપણે એને અમુક મિત્રોને ખ્યાલ નથી આવતો કે આ ડંકી શું કામમાં આવે છે. ડીઝલ ખાલી થઈ ગયું હોય, આપણે ડીઝલ નાખવી પણ ડીઝલ અંદર નથી આવતું કાર્બેટરમાં, તો પછી આપણે એને આને ડંકી મારીને ડીઝલ કાઢવાનું રહેશે. એટલે આપણે વિડીયો બનાવ્યો છે.
ફાઇનલી ગાઈઝ, હું સાયલેન્સરની વાત કરું તો ઘણા ખરા ટ્રેક્ટરમાં અવાજથી માણસ કંટાળી જાય છે, એટલે આપણા ટ્રેક્ટરમાં હાવ સ્મૂથ અવાજ આવે છે, હાવ ઓછો અવાજ આવે છે. તમે ગમે એટલું ચલાવો તો હાવ ઓછો થઈ જાય છે. એમાંય તે તમે દાંતી મારતા હોય ત્યારે હાવ જ્યારે અવાજ ફૂલ આવે એની કરતાં હાવ ઓછો થઈ જાય છે. આમાં એક ફ્યુચર. ફાઇનલી ગાઈઝ, હું તમને ટોપલીનની વાત કરું તો સાઈડમાં જગ્યા આપી છે ટોપલીન મૂકવાની. તમારે એની ટાઈમ ટોલી લગાડવી હોય ત્યારે આ ટોપલીનની આ સાઈડ જગ્યાએ મૂકી દેવાની અને અહીંયા લગાડી દેવાની.
જો મિત્રો, તમારે નાના ટ્રેક્ટર મોટા ટ્રેક્ટરની વિઝિટ લેવી હોય તો અમારા શોરૂમે પધારજો, ગોગીનગર, પાળિયાદ રોડ, બોટાદ.
તો મિત્રો, રાહ શેની જુઓ છો? અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો. તો ફાઇનલી ગાઈસ, જો ટ્રેક્ટર અંજુમભાઈએ શરૂ કરી દીધું છે, અંજુમભાઈ અને આ છે અમારે એજાજભાઈ, જો એ ટેસ્ટ ડ્રાઈવ લેવા માટે જાય છે મિત્રો. તો તમે જોઈ શકો છો. અને સ્ટેરિંગની તો વાત કરીએ તો મિત્રો, એકદમ સ્મૂથ ટ્રેક્ટરની સ્ટેરિંગ મળી જવાનું છે અને સાયલેન્ટ મોડ, તમને અવાજ પણ ઓછો આવે છે મિત્રો ટ્રેક્ટરનો. એમ નામ પડ્યા લીવર જ ચાલે છે મિત્રો. તો આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય હિન્દ, જય ભારત.